રાજકોટમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફીનો વિડીયો શેર કરતા યુવાનની ધરપકડ. મોબાઈલ ફોન પર પોર્નોગ્રાફી તે કોગ્નિઝેબલ ગુનો, પોલીસને જાણ કરો. પોલીસે આરોપીને બોલાવીને મોબાઈલ ચેક કરતા અશ્લીલ વિડીયો મળ્યો. ક્યાંથી ડાઉનલોડ કર્યો તે જાણવા એફએસએલમાં મોબાઈલ મોકલાયો. રાજકોટ: ડિજિટલ યુગનો સ્વવિકાસથી માંડીને ધંધા રોજગાર, સરકારી કામકાજ સહિત હેતુ માટે ઉપયોગ થઈ શકે છે, પરંતુ તે સાથે તેનો અશ્લીલ ફિલ્મો, વિડીયો જોઈને મનને વિકૃત કરવામાં કે ફાલતુ ક્લિપ જોઈને ફરી પરત નહીં આવતા કિંમતી સમયને વેડફવામાં પણ થતો હોય છે. રાજકોટમાં આજે આરોપી સોહિલ ફતાઈ શેખ, મુસ્લિમ, ઉંમર વર્ષ 20, રહે શબનમ હાઉસ, ભગવતીપરા, સુખસાગર 3, રાજકોટના મોબાઈલમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફીનો વિડીયો બાબતના ગુનામાં આજે ધરપકડ કરી છે. રાજકોટ cyber crime police social media પર વોચ રાખતી હોય છે, જે અન્વયે ફેસબુક મારફતે ચાઇલ્ડ પોર્નોગ્રાફીનો વિડીયો શેર કરાયાનું જણાતા આરોપી સોહિલ શેખને તેના મોબાઈલ ચેક કરવા પોલીસ સ્ટેશને રૂબરૂ બોલાવાયો હતો. મોબાઈલ ચેક કરતા રિયલમી મોબાઈલમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફીના બે વિડીયો મળી આવ્યા હતા, જે અન્વયે આરોપી સામે IT એક્ટની કલમ 67B હેઠળ ગુનો નોંધી ધરપકડ કરાઈ હતી. વધુમાં તપાસનીશ પીઆઈએમએ જનકાટે જણાવ્યું કે આરોપીના મોબાઈલમાં આ વિડીયો ક્યાંથી ડાઉનલોડ કર્યો હતો તે સહિતની વિગતો ચકાસવા માટે મોબાઈલ ફોન એફએસએલમાં મોકલાયો છે. માત્ર ચાઇલ્ડ નહીં પણ કોઈપણ પોર્નોગ્રાફીના વિડીયો રાખવા કે શેર કરવા તે કોગ્નિઝેબલ ગુનો છે. TV 18 news, Rajkot.